આપણી સાથે છે સાર્થક. સાર્થકને પૂછીએ કે એમને શું તકલીફ થતી હતી અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટથી, બરાબર? સાર્થક બેટા, ક્યાંથી આવ્યા?
ગોરેજ માંગરોળથી.
માંગરોળથી. શું તકલીફ હતી બેટા, જરા કહીશો?
પેટમાં દુખવાનું.
પેટનો દુખાવો હતો. આમ તકલીફ થતી તને શું તકલીફ થતી બેટા?
હું જમું ને તો આમ પેટમાં દુખવાનું ને એમ જ થાય.
અચ્છા, બીજું શું થતું?
બીજું ડીલ ને દુખવું.
બરાબર. આ તકલીફ કેટલા ટાઈમથી થતી બેટા?
એમ તો છ મહિના સુધી.
પાંચ છ મહિનાથી થતી, બરાબર છે.
હા.
પછી સાર્થકભાઈના પપ્પા છે આપણી સાથે, જીવાભાઈ. જીવાભાઈ, શું કહો તમે, શું તકલીફ હતી ભાઈને જરા કહેશો?
એને છે ને પેટ ચોટની તકલીફ હતી.
અચ્છા, એટલે અમે એને શું તકલીફ શું શું થતી?
તકલીફમાં કબજિયાત થઈ જતી. બે દિવસ વ્યવસ્થિત હોય તો પાછું બે દિવસ જમવામાં સેજ પણ ફેરફાર થાય ને એટલે સીધું કબજિયાત થઈ જાય.
બરાબર.
કબજિયાત એક દિવસ થાય એટલે સીધું પેટમાં દુખવાની ફરિયાદ ચાલુ થાય. પછી ઘણી હોસ્પિટલે રિપોર્ટ ને બધી કરાવી, પણ કબજિયાતમાં જ્યાં સુધી રાહત ન આવે ત્યાં સુધી તો દુખવાનો ફરિયાદ થાય.
અચ્છા, ફાયદો નહોતો થતો. અલગ અલગ ઘણા બધા ડોક્ટરોએ આ બાબતમાં બતાવ્યું, બરાબર છે, પણ ટૂંકમાં ફાયદો નહોતો આવતો.
હા, બતાવ્યું, ફાયદો નતો આવતો.
બરાબર
કબજિયાત વારંવાર, મેન પ્રશ્ન કબજિયાત થવાનો, કબજિયાત થઈ જાય.
બરાબર. મૂળ એને પ્રોબ્લેમ શું હતો? નવેલનો પ્રોબ્લેમ હતો.
હા
આપણે શું ગુજરાતી મને પેસોટી કહીએ, એની નવેલ થોડીક ડિસ્કન્વર્ટ થઈ જતી, થોડીક ડિસલોકેટ થઈ જતી હતી ટૂંકમાં.
હા હા હા
એને હિસાબે એને ઇનડાઇજેશનના પ્રોબ્લેમ ક્રિએટ થતા હતા, બરાબર? એટલે ટૂંકમાં પછી પેસોટી ડિસલોકેટ થઈ જાય ને એટલે જે હોર્મોન જે પેટમાં જે થતા હોય એ બધા ડિસ્ટર્બ થઈ જાય. એ ડિસ્ટર્બ થાય એટલે ટૂંકમાં કબજિયાત થઈ જાય, કોન્સ્ટિપેશન થાય, બરાબર?
હા થઈ હા હા
અને સાર્થક તું બેટા અઠ્યાવીસ ત્રણે એકવાર મારી પાસે આવ્યો હતો, બરાબર?
હા.
અને આજે આપણે બીજી વાર આવ્યો હતો, બરાબર? બે સેશન કર્યા આપણે. હવે કેમ છે બેટા તને?
હવે રેડી છે. પેટમાં નથી દુખતું ને બહારનું જમવાનું કે ખાવ ને તો કઈ વાંધો નથી આવતો.
પહેલા જમી શકતો તો કઈ?
નહીં, બહારનું થોડું પણ આવતું ને તો પેટમાં દુખતું.
અચ્છા, હવે બધું જમી શકો છો?
હા, સમજી.
હવે કઈ પ્રોબ્લેમ નથી થતો, બરાબર.
નહીં કાંઈ.
શું કહો તમે, હવે કઈ તકલીફ લાગે છે તમને?
નહીં, કોઈ કોઈ વસ્તુ નહીં. બાકી દસ મિનિમમ દસ હોસ્પિટલ બદલાઈ, સારી હોસ્પિટલ દવાખાના એમ.
કઈ?
કેમ કે સતત ફરિયાદ રહી, નિશાળે મૂકી આવો તો બે દિવસમાં પાછી કબજિયાત થાય, એટલે એકાદો દિવસ ત્યાંથી કોઈ પણ દવા લઈ પછી ફોન કરે કે આને તેડી જાઓ.
અચ્છા, ટૂંકમાં હા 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 હા, બરાબર.
પછી પાછા આપણે પાછી એની ક્યાંય ને ક્યાંય આપણે કહીએ તો કે સામાન્ય કે આંતરડામાં ઇન્ફેક્શન છે.
હમ.
હજી એકાદ વાર એવું કીધું કે ટાઈફોઇડ છે, તો એ રિપોર્ટમાં જે આવે એ મુજબ કહે, પણ એના કઈ એનું કઈ સોલ્યુશન નતું એમ.
હા, બરાબર બરાબર છે. ટૂંકમાં આઠ દસ ગેસ્ટ્રોલોજીને અલગ અલગ બતાવ્યું પણ કઈ સોલ્યુશન નહોતું આવતું.
હા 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 નહીં નહીં.
પણ આપણે અહીંયા આવી ગયું અને મારા તરફથી અહીંથી કઈ દવા આપવામાં આવી બેટા તને?
નહીં કઈ.
વગર દવાથી સારું કરી દીધું તને, બરાબર?
હા.
કોઈ પણ દવા વગર તારી જે ટૂંકમાં નવેલ ડિસલોકેટ હતી એને આપણે હરખી કરી અને તારું આખું નાભી ચક્ર હરખું ગોઠવું એટલે તારું ડાયજેસ્ટ સિસ્ટમ ટૂંકમાં સરસ ચાલવા માંડ્યું, બરાબર ને? બસ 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 બસ.
ઊંડો શ્વાસ છોડે, બસ, છોડે, બસ, છોડે, બસ. શ્વાસ લો બેટા, છોડે, બસ, બસ. વાળો બેટા, કરો સીધા, બસ. બસ. ચાલો. બસ. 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 બસ.